Amirgadh તાલુકો એ આદિવાસી તેમજ પછાત વિસ્તાર માનવામાં આવે છે, ત્યારે આ વિસ્તારના બાળકોને ભણવામાં તકલીફ ના પડે તે હેતુથી લાયબ્રેરી બનાવવામાં આવી છે અને જે લાયબ્રેરીને રાજ્યસભાના સાંસદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકામાં કુલ આઠ નામો લાયબ્રેરી પાસ સરકાર દ્વારા કરવામાં આવી છે, જે પૈકી ચાર લાયબ્રેરી તૈયાર થઈ ગઈ છે. ત્યારે અમીરગઢ તાલુકાના ગુદડપુરા ગામમાં બનેલી લાયબ્રેરીનું લોકાર્પણ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈના હસ્તે કરાયું હતું. જો કે બાબુભાઈ દ્વારા લાયબ્રેરીમાં બાળકોને ભણવા માટે સવલત મળી રહે તે માટે રૂપિયા એક લાખ ફાળવવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજે ગોદડપુરા મુકામે નમો લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયું છે, ગ્રામજનોને મળવાનું થયું, સાથે સાથે ટ્રાઇબલ એરિયાની ફાઇવ સ્ટાર એકલવ્ય સ્કૂલ જોવાનું પણ એક અવસર મળ્યો છે. આ કામ જોઈ અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે એક ફાઇવ સ્ટાર છે કલ્ચર ટાઈપની જે સ્કૂલ જે છે અને એની અંદર જે દીકરીઓ ભણી રહી છે એ દીકરીઓ એમના ભવિષ્ય બહુ સુંદર બનશે. પ્રિન્સિપાલ સાથે વાત થઈ, એમણે પણ એમની એક અભિગમ છે એને પણ અભિનંદન આપું છું. આ વિસ્તાર ટ્રાઇબલ વિસ્તારની અંદર હવે શૈક્ષણિક કાર્યો દ્વારા જે સમાજના ઉપર જે વર્ગ છે, આર્થિક રીતે પછાત હોય, સામાજિક રીતે પછાત હોય, શિક્ષણથી પછાત હોય, એવા વર્ગોને બીજી જનતાના હરોળમાં લાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની ડબલ ડબલ એન્જિનવાળી સરકાર કામ કરી રહી છે. આ લાઇબ્રેરી દ્વારા સર્વેને શુભકામનાઓ આપું છું. નવરાત્રિનું પર્વ છે, સમગ્ર સનાતન ધર્મ પ્રેમીઓને નવરાત્રિની શુભકામનાઓ આપું છું અને આ નવરાત્રિના પર્વ સાથે તન મન ધનથી આપણે સ્વચ્છ બનતા હોઈએ છીએ એમ આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સ્વચ્છતા અભિયાનનું જે આંદોલન ચલાવ્યું છે, જન આંદોલન છે, એને પણ આપણે બધાએ સહર્ષ સ્વીકારી અને જન આંદોલન આપણું દરેકનું કર્મ બની જાય એવી આશા અને અપેક્ષા રાખું.